Krishna કુકિંગ્સમાં હું તમારું સ્વાગત કરું છું. આજે આપણે સરસ મજાની દૂધીનું શાક બનાવવાનું છે. તો તમે આ રીતે દૂધીનું શાક નહીં બનાવીએ તો જરૂરથી બનાવજો. દૂધી આપણા માટે હેલ્થ માટે બહુ સરસ છે, તો એ દૂધી તો ખાવી જ જોઈએ. આપણે ત્વચા પણ સારી રહે છે અને ડાયાબિટીસવાળા માટે પણ બહુ ખૂબ જ સારી હોય છે. તો અહીંયા મેં દૂધીને ઝીણી ઝીણી સમારી લીધી છે, નાના નાના કટકા કરી લીધા છે અને કુકરમાં બે ચમચા જેટલું તેલ લીધું છે. અને અહીંયા લસણ અને મરચાંને આપણે આ રીતે વાટી લઈશું અને પછી તેલ ગરમ થઈ જાય એટલે થોડી રાઈ નાખી દેવી. રાઈ તતડી જાય એટલે તેમાં થોડું જીરું નાખી દેવું અને પછી હિંગ નાખી દેવી અને પછી તેમાં લસણ મરચાં વાટેલા હતા તે નાખી દેવા અને પછી તરત જ દૂધી નાખી દેવી અને તેને સરસ મજાનું મિક્સ કરી લેવું. તમે આ રીતે દૂધીનું શાક નહીં બનાવ્યું તો જરૂરથી બનાવજો. અને ટેસ્ટ પ્રમાણે મીઠું નાખી દેવું, અડધી ચમચી મરચું, અડધી ચમચી અડધી ચમચીથી પણ ઓછી હળદર. બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું અને તેને ગેસ પર થવા મૂકી દઈશું ચડવા માટે. થોડોક મસાલો અધકચરો ચડે પછી જ તેને આપણે કુકરનું ઢાંકણું વાંકીશું. એમાં ફાઈબર વધુ પ્રમાણમાં હોય છે. અને પછી આપણે ચપટી આમચૂર પાવડર નાખવાનો છે. આમચૂર પાવડર ના હોય તો ટામેટું નાખી દેવું અડધું. અને બે સીટી બોલાવીને આપણે ગેસ બંધ કરીને ખોલી લેવાનું અને ખોલીને પછી ચપટી ગોળ નાખી દેવાનો. ગોળ નાખીને સરસ મજાનું મિક્સ કરી લેવાનું અને આપણે સર્વિંગ વાટકીમાં આપણે ધાણા, લીલા ધાણા નાખીને મિક્સ કરીને પછી આપણે તેને એક વાટકીમાં કાઢી લેવાનું છે. તમે જોઈ શકો છો કેટલું સરસ મજાનું આપણું દૂધીનું શાક તૈયાર થઈ ગયું છે. તો તમે પણ બનાવજો આ રીતે.